કોમન એન્ટ્રન્સ ટેસ્ટના પરિણામના આધારે કોમન ટેસ્ટ બેઝ યોજનાનો લાભ લેવા ઈચ્છુક દરેક વિદ્યાર્થીએ કોમન બે હજાર પચીસ છવ્વીસ માટે રજિસ્ટ્રેશન કરવું આવશ્યક છે અહીં આ પ્રક્રિયા માટેના માર્ગદર્શન સોપાનો આપને સમક્ષ દર્શાવવામાં આવેલા છે જેનો અભ્યાસ કરી લાગુ પડતા તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓ સુધી તે ઉપલબ્ધ થાય તે અપેક્ષિત છે સૌપ્રથમ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ રજિસ્ટ્રેશન કરવા માટે સ્વિફ્ટેટ એપ્લિકેશનનો ઉપયોગ કરવાનો રહેશે જેના માટે પ્લે સ્ટોર પરથી આ એપ્લિકેશન આપના મોબાઈલમાં ડાઉનલોડ કરી અહીંથી ઉપલબ્ધ કરવામાં આવેલ લિંકના માધ્યમથી આપ તમામ વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરી શકશો એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા બાદ સીઈટી બોર્ડ પર જઈ આપના મોબાઈલ નંબરનું રજીસ્ટ્રેશન કરવાનું રહેશે જેના માટે આપણે મોબાઈલ નંબર દાખલ કરી અને નીચે સેન્ડ ઓટીપી બટન પર ક્લિક કરશો એટલે આપના મોબાઈલમાં એક ઓટીપી આવશે જે ઓટીપી દાખલ કરી કન્ફર્મ બટન ક્લિક કરી આપના મોબાઈલનું અહીં રજીસ્ટ્રેશન કરશો ત્યારબાદ જે માધ્યમમાં આપ એપ્લિકેશનનો ઉપયોગ કરવા ઈચ્છી રહ્યા છો તે ભાષા અહીં પસંદ કરવાની રહેશે જો આપના મોબાઈલમાં પહેલેથી જ સ્વિપચેટ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલી છે તો આપે હોમ બટન પર ક્લિક કરી નીચે જોવા મળતા વિકલ્પોમાંથી એડિટ રજિસ્ટ્રેશન બટન પર ક્લિક કરશો એડિટ રજિસ્ટ્રેશન બટન પર ક્લિક કર્યા બાદ આપને ત્રણ વિકલ્પો જોવા મળશે જે પૈકી આપે આઈ એમ ટીચર બટન પર ક્લિક કરી આગળની પ્રક્રિયા કરવાની રહેશે અહીં વિદ્યાર્થીના સીટીએસમાંથી જે માહિતીનો ઉપયોગ કરવામાં આવે છે તે તમામ માહિતી શિક્ષકો અવગત હોય શિક્ષકો તે તમામ માહિતીથી જાણકાર હોય તો સરળતાથી અને ઝડપથી રજિસ્ટ્રેશન થઈ શકે તે માટે ફરજિયાતપણે આઈ એમ ટીચર બટન પર ક્લિક કરીને જ રજિસ્ટ્રેશન પ્રક્રિયા કરવાની રહેશે આઈ એમ ટીચર બટન પર ક્લિક કર્યા બાદ આપની શાળાનો સ્કૂલ કોડ એન્ટર કરવાનો રહેશે જે સ્કૂલ કોડ એન્ટર કરશો તે શાળાની વિગતો જોવા મળશે જેમાં શાળાનું નામ જિલ્લો તાલુકો વગેરે વિગતો હશે જેની ખરાઈ કરી જો વિગતો સાચી છે

જેની વિગતોની ખરાઈ કરી વિગતો સાચી હોય તો યસ બટન પર ક્લિક કરશો જો વિગતમાં કોઈ વિસંગતતા કે ભૂલ જણાય છે તો નો બટન પર ક્લિક કરી ટીચર કોડ ચકાસી સાચો ટીચર કોડ ફરીથી દાખલ કરશો સ્કૂલ કોડ અને ટીચર કોડ એન્ટર કર્યા બાદ તેની વિગતોની ખરાઈ કર્યા બાદ હવે વિદ્યાર્થીઓની રજીસ્ટ્રેશન પ્રક્રિયા કરવા માટે રજિસ્ટર સ્ટુડન્ટ ફોર સીટી બે હજાર પચીસ છવ્વીસનું બટન જોવા મળશે જેના પર ક્લિક કરશો રજિસ્ટર સ્ટુડન્ટ ફોર સીટી બે હજાર પચીસ છવ્વીસ પર ક્લિક કર્યા બાદ આપે ધોરણ પાંચ નો વિકલ્પ મળશે જે પસંદ કરવાનો રહેશે ધોરણ પસંદ કર્યા બાદ અહીં આપે જે શાળામાં ધોરણ પાંચ પસંદ કરેલું છે તે ધોરણમાં લાગુ પડતા વર્ગ એટલે કે વિભાગ હશે તે અહીં વિકલ્પ તરીકે જોવા મળશે જે પૈકી આપ જે ધોરણના જે વર્ગનું વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરવા જઈ રહ્યા છો તે વર્ગ અહીં પસંદ કરવાનો રહેશે ધોરણ અને વર્ગ પસંદ કર્યા બાદ સ્ટાર્ટ અપડેટિંગ સ્ટુડન્ટ ડિટેલ્સ બટન જોવા મળશે જેના પર ક્લિક કરશો સ્ટાર્ટ અપડેટિંગ સ્ટુડન્ટ ડિટેલ પર ક્લિક કરશો એટલે સ્ટુડન્ટ સીટીએસ યુઆઈડી ની વિગત પસંદ કરવાનો વિકલ્પ જોવા મળશે જેના પર ક્લિક કરતા તે શાળાના

સબકાસ્ટ કેટેગરી એટલે પેટા જ્ઞાતિ વર્ગ જોવા મળશે આ સીટીએસ મુજબની આ વિગતો હશે જેમાં કોઈ વિસંગતતા કે ભૂલ જણાય તો તેના આપ સુધારો કરી શકશો ત્યારબાદ વિદ્યાર્થીની જાતિ એટલે કે મેલ ફિમેલ જે લાગુ પડતું હશે તે જોવા મળશે તેમાં પણ કોઈ વિસંગતતા હોય તો એથી સુધારી શકશો ત્યારબાદ એક્ઝામિનેશન મીડિયમ નો વિકલ્પ છે જેમાં વિદ્યાર્થી જે માધ્યમમાં પરીક્ષા આપવા ઈચ્છી રહ્યા છે તે માધ્યમ પસંદ કરવાનું છે અહીં ગુજરાતી અને અંગ્રેજી બે માધ્યમ વિકલ્પ તરીકે મળશે એ સાથે વિદ્યાર્થીની જન્મ તારીખ અને અભ્યાસના ધોરણની જે વિગતો છે તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકાશે નહીં ત્યારબાદ આગળની પ્રક્રિયામાં શાળાની વિગતો જોવા મળશે જેમાં શાળાનો ડાયસ્કોર શાળાનું નામ જિલ્લો તાલુકો ક્લસ્ટર શાળાનું ગામ તે શાળાનો પ્રકાર અને કયા વિસ્તારમાં શાળા છે વગેરે વગેરે વિગતો જોવા મળશે જે જેની ખરાઈ કરી સહમતી માટેના બટન પર ક્લિક કરી અને સેવ બટન પર ક્લિક કરશો સેવ બટન પર ક્લિક કરતા યોર રિસ્પોન્સ ઇઝ સબમિટેડ સક્સેસફુલી નો મેસેજ જોવા મળે છે જે દર્શાવે છે કે અહીં આપ એક વિદ્યાર્થીની રજિસ્ટ્રેશન પ્રક્રિયા અહીં સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે તેના માટે ઓકે બટન પર ક્લિક કરશો આ રીતે તમામ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન ક્રમશઃ કરી શકશો તમામ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થયા બાદ પાછળની વિન્ડો બંધ કરી સીઈટી બોટ પર ફરીથી આ પાછા ફરશો ત્યારે આ મુજબની સ્ક્રીન જોવા મળશે જેમાંથી આપને બે વિકલ્પ જોવા મળશે હોમ અને કન્ટિન્યુ કન્ટિન્યુ હવે બટન પર ક્લિક કરશો ત્યારે આપણે જેટલા વિદ્યાર્થીઓની રજીસ્ટ્રેશન કરી માહિતી સેવ કરેલી છે તે તમામ વિદ્યાર્થીઓની માહિતી અહીં આપ એકસાથે સેવ કરી શકશો એના માટે આપણે યસ અને નો બે વિકલ્પ જોવા મળે છે જે વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન છે તેની માહિતી સબમિટ કરવા માટે યસ બટન પર ક્લિક કરશો એકવાર માહિતી સબમિટ થયા બાદ કોઈ પણ પ્રકારનો ફેરફાર થઈ શકશે નહીં માટે માહિતી ખરાઈ કરી અને ત્યારબાદ જ સબમિટ કરવામાં આવે તેવી ભલામણ છે અહીં આપ જોઈ શકો છો તે પ્રમાણે વિદ્યાર્થીઓનું જીટીએસ યુ ની યાદી જોવા મળે છે તેમાં જેટલા વિદ્યાર્થીઓનું માહિતી સેવ અને સબમિટ કરેલી છે તેની સામે સબમિટેડ લખેલું જોવા મળશે જે વિદ્યાર્થીઓની માહિતી રજીસ્ટ્રેશન કરી માત્ર સેવ કરેલી છે સબમિટ કરેલ નથી તેવા વિદ્યાર્થીઓની સીટીએસ સીટીએસયુઆઈ સામે માત્ર સેવડ લખેલું જોવા મળશે જે વિદ્યાર્થીઓની કોઈ પણ પ્રકારની રજીસ્ટ્રેશન પ્રક્રિયા કરેલ નથી તે વિદ્યાર્થીઓની નામની સામે કંઈ પણ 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 લખેલું જોવા મળશે નહીં કે વિદ્યાર્થીઓને માહિતી માહિતી સેવ કરી કરી શકશો શકશો એટલા સબમિટ હવે આપે જેટલા વિદ્યાર્થીઓની માહિતી રજીસ્ટ્રેશન કરી સબમિટ કરેલ છે તે વિદ્યાર્થીઓના સીટીએસ આઈડી હિસાબે સામે સબમિટેડ લખેલું હશે તેના પર ક્લિક કરશો એટલે આ પ્રમાણે સ્ક્રીન જોવા મળશે જેમાંથી સૌથી નીચેની ભાગમાં આપ પીડીએફ નો સિમ્બોલ જોઈ શકો છો તેના પર ક્લિક કરી રજીસ્ટ્રેશન કરેલ ફોર્મ આપ અહીં ડાઉનલોડ કરી શકશો જેમાં આ પ્રકારનું ફોર્મ આપને જોવા મળશે આ રીતે તમામ વિદ્યાર્થીઓની માહિતીનું રજીસ્ટ્રેશન કરી દરેક સબમિટ કરી અને તમામ વિદ્યાર્થીઓની

અને એસએમસીના તમામ સભ્યો સુધી સીટી યોજનાઓની તમામ માહિતી ઉપલબ્ધ થાય તે યોજનાથી તે અવગત થાય તે અપેક્ષિત છે શિક્ષકો દ્વારા મહત્તમ વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન થાય અને મહત્તમ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી અને આ યોજનાથી લાભાન્વિત થાય તે પ્રકારે આપ શાળા કક્ષાએથી મહત્તમ વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરશો તે આપની પાસેથી અપેક્ષા સ જય હિન્દ જય ભારત